મિત્રો, આપણે હે ને જેટલું થતું હતું એટલા તો વિડીયા ઉતારી લીધા ને, પણ હે ને અંદર જે મેન અહીંયા છે ને રામદેવ પીરના દર્શન એ નથી ઉતારવા નથી દેતા, ફોટોગ્રાફીની સખત મનાઈ છે, તો આપણે નિયમનો ભંગ નહીં પાડીએ. તોય પણ મેં ઉતારી દીધું અને તમને દર્શન કરાવ્યા. તો હવે આખું એક ફૂલ જોઈ લ્યો ફરીથી. તો આમાં બાબા રામદેવજીનો ઘોડો છે. આ પૂનમના દિવસે અહીંયા પ્રોગ્રામ હોય ને ત્યારે એક વખત છે ને ઘોડો બોલે છે, પણ એ જેને સંભળાય એને જ સંભળાય, બાકી કંઈ સંભળાતું નથી બીજા કોઈ. રામાપીરના પરચા બહુ છે પૂરેલા. પરચા દીધા એટલે તો લોકો માને હે, બાકી આ દુનિયા માને એવું લાગે તમને? બહુ મસ્ત ઉપર એ વ્યૂ છે જો. આશ્રમ. બાબા બાળીનાથ ધૂણો. અહીં છે સંત નિવાસ. બાળીનાથ. બાળીનાથનો કંઈક ઇતિહાસ છે, મારા સસરા કહેતા હતા પણ હું ભૂલી ગઈ. પાછું આપણે એને પાસે વિડીયો ખાસ ઉતારી લેવું, બાળીનાથ બાપાના ઇતિહાસ કંઈક છે. તો અહીં એટલી સફાઈ છે ને કે વાત જ ના પૂછો, એટલા જોરદાર ચોખ્ખાઈ છે. જો આ દાદા ખુદ એની હાથે બધું કામ કરે. નાઇટમાં આ મંદિરનો દર્શનનો વ્યૂ થાય જોરદારનો. પણ આજે થાકી ગયા હે, હવે આટલો ટાઈમ થયા ફરીએ ને તો, એટલે હવે રોકાવું નથી. આ ફુવારો ગોઠવેલો છે જોવામાં.
તો પીપળીથી હવે જો આપણે નીકળી જઈએ અને રામાપીરને કહી દીધું બાય બાય, અમારા ભેગા રહેજો. અને હવે આપણે જઈએ વાણા, જ્યાં અમે અમારા એક હું જે ઓળખીતા હે એનું નામ કંકુમાં હે, એને મળવા જઈએ અમે. એમ અમારા ઘણો સમયથી અમારે એને હારે નાતો છે, સંબંધ છે. તો કંકુમાને મળતા જઈએ વાણાથી.
Take the next left onto Gujarat State Highway 7 For 6 kilometers.
આવીએ ને પછી.
માવજી કોઈ બનાવ્યા?
સીધા ભાગી જાય. હે?
માવજી કોઈ બધા હાટો ચા બનાવ્યા.
નહીં, સા નથી પીવો.
નહીં, ચા રહેવા દો.
ના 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 ના
નહીં, હમણાં જ પીધો સા.
નહીં નહીં, રહેવા દો, કઈ નહીં.
તો ઠંડુ પીવું.
નહીં નહીં, ઠંડુ તો કાંઈ નહીં, કાંઈ નહીં.
નહીં નહીં, કઈ નહીં.
થોડુંક તો કઈ પીવું જોઈએ.
કંઈક લેવું પડે. હાવ એમ નથી કાંઈ.
એમ નામ થોડું જો
એટલે તો જાઓ, પાણી પી લીધું, બધું આવી ગયું.
પાણી તો બેન રનિંગ છે, ગમે અહીંયા આપણે
એમ થોડુંક પાણી તો
ના
એમ.
અહીંયા રોડ ઉપર છે, અમને ન ખબર હોત તો પાણી પીને વયા ગયા હતા.
હા હા, તે હા
અહીંયા ક્યાં અમને ખબર હતી?
ના ના, અમે આવવાના જ હતા.
પણ આવવાના છે અને આયા છો એટલે મને આનંદ આવે કે એટલો
હા
આનંદ આવ્યો. હા,
બધો તમે યાદી કરી અને પધાર્યા છો.
કરમન બાપાને ફોન કરો પછી.
કરીએ કરીએ, વિડીયો કોલ કરીએ.
હા કરો. રોડ ઉપર રહ્યો ને એટલે હવે
હા, કોક આવતા હોય.
હે
ઘણું જ વધારે પબ્લિક બહુ જ આવે, જાગૃત થયા એટલે ઘણું જ વધારે.
હા,
હા, ટ્રેક્ટર બહાર કાઢવું હે?
સદગુરુ આશ્રમ વાળા છે ને એ કોઈ પણ અહીંયા યાત્રિકોને રહેવાની, જમવાની ફૂલ સુવિધા આપે, કોઈ પણ તકલીફ ન આપે.
બહાર કાઢવું હે?
કિરણ બાર વાળા મને ખીપ્યો તો નખાઈ જશે, મને ન મજા આવે.
હાલ છે.
ચાય હે તૈયાર બેન, જે પીવું ચા.
નહીં નહીં, સાઈ એમ પીવું નહીં.
લો બેન, ભલે ભલે ભલે.
એટલી બધી નહીં રહેવા દે, અમે બે કરી
મને દે,
અરે ના ના,
લેવું અમે. ના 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 ના, ઓછી રહેવા દે.
મને ન હાલે.
તો તારે શું લેવું છે હવે? શું લઈશ તું?
એક આઈસ્ક્રીમ લઈ દો.
કઈ નથી લેવું.
આઈસ્ક્રીમ?
હા, આઈસ્ક્રીમ લઈ દો યાર. આઈસ્ક્રીમ ખાવો ને?
એને શરદી છે કા?
હા, જાઓ આઈસ્ક્રીમ લઈ દો.
હે,
કા આજે થોડામાં તો શરદી નડે.
આઈસ્ક્રીમ તો એનાથી શરદી નહીં થાય?
હા હા, આઈસ્ક્રીમ. ના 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 ના, એ સારું ખવાય, સારું ખવાય,
હે,
સારું ખવાય.
સારું ખવાય. સારો આવકાર રાખો.
એને આઈસ્ક્રીમ તો બહુ ખાવું હોય.
હા, સારો આવકાર રાખો, સારું ખાવું, સારા ભેગું બેહવું, સારું વિચારવું નહીં.
હા
સારું ખાયું તો સારું વિચાર્યું ને, એટલે સારું ખાવું.
હા, એ તો છે ને.
હમણાં ભાગવું છે.
હા, હમણાં ભાગવું હોય કાંઈ વાંધો નહીં હો.
તો અમારી ગાડી વાપરે.
હા, તમારી ગાડી વાં પડી હો.
હાલો, દેખાય.
આમાં હાલો કે નહીં કે અમાર ઘરે કે
હાલો કે અમારે ઘરે હાલો. તમે તો ફરાર હવે છોડી દીધું કે ફરાર કરતા ને? જમવાનું ચાલે કે હવે?
કઈ નક્કી નહીં, શરીરને અનુકૂળતા નથી આવતી.
હે?
શરીરને અનુકૂળતા નથી આવતી હવે.
બરોબર, હા, નો આવે.
સર હવે થોડુંક લોહી ઉતરી ગયું એટલે ન આવતું.
થોડીક ઉંમર થઈ જાય ને પછી નો.
એટલે હવે એ રીતે ને એ રીતે રહેવું પડે, કરો એમાં જ રહેવું પડે.
હા, એ તો રહેવું જ પડે ને, દવાઈઓ ખાતા હોય એટલે ખાવું પડે.
નથી ખવાતું, ખવાતું નથી.
હા,
બેની મેકલો
કાં ભાઈ
તો શેણે ગાડી વાળા પૈસા લઈ આવો જડે
રહેવું છે
હે.
હા, એ બરાબર છે.
આપણે તો શું કરી લઈએ, ભગવાન જ કરે ને ભાઈ.
ભગવાન કરે, આપણાથી કાંઈ ન થાય.
એ આપણાથી શું થાય? હાથ પગ ખાધા રાખીએ તો આપણે હલાવીએ, નકર શું કરીએ?
એ
એની મરજી હોય તો થાય, બાકી કઈ નથી થતું.
આ ગમે એવા કોટડા ઊભા કરીને એ કદાચ 100 વર્ષે 200 વર્ષે પડી જાય.
હા હા
કીર્તિના કોટડા હા ને એ કોઈ દી ન એટલે કીર્તિના
હમ.
હા
કોટડા ઊભા કરી દેવાના.
સાચી વાત છે.
આજ ક્યાં કેશોદ, ક્યાં દાદા, અને આજ અમને જો કેશોદના પાથરમાં અને એ બજારોમાં યાદ કરતા હોય આંગણે,
હા.
હા
તો અમારો કંઈક ભગવાન અમારા ઉપર
યાદ તો લગભગ અઠવાડિયામાં બે વાર તો યાદ કરીએ.
હા, તમે યાદ કરીએ.
ટાઈમ ના હોય ને તો યાદ તો કરીએ જ અઠવાડિયામાં બે વાર.
આવો મંડપ કરવા આવો રામાપીરનો.
મંડપ ને એટલે કયા મહિનામાં છે અને ક્યાં કયા ગામ છે?
ન્યા અમારા ગામની બાજુમાં,
ચોથા પાંચમા મહિનામાં છે.
ચોથા પાંચમા.
આપણા ગામથી કેટલું છેટું થાય?
હે,
બહુ ન આઘા થાય કા?
આપણા ગામથી કેટલું
એમને તમારા ગામથી કેટલું આઘું થાય એમ?
ખમીદાણાથી કેટલું થાય?
નજીક નજીક જ છે બધા, 4-4 5-5 કિલોમીટર છે.
તે ખીરસરા ને
એમ ને?
હમ.
ઈ નો એને ખબર હોય. કિલોમીટર કહી દેવાય, કિલોમીટર કહી દઉં ને.
ઈ.
4-5 કિલોમીટર જ છે ને.
5 કિલોમીટર, 5 કિલોમીટર.
હા હા, તો
હમ.
એટલે આવો ને તો તમને આમ ખ્યાલ પડે કે અમારા કાઠિયાવાડમાં રામાપીરનું કેટલું મહત્વ છે.
ના, એટલે અમારે તો આ તમે કોને એ અમારે આપણે એવું થતું ઘરે આપણે ત્યાં કોઈ કેવું આ
અરે અમે તો એને જ યાદ કરી હી. હા, એટલે મંડપનો આપણે અહીં કોઈ ખબર નથી.
મંડપ એટલે અમને આ કોઈને ખબર મંડપ શું કહેવાય જ ન ખબર,
મંડપ શું છે એ કોઈને
હા
મને ના ખુદ ને ખબર.
ખબર?
હા
હા
ઓલા કેસરા વાળા કાપડી બાપુ આવતા હતા ને,
હું 20 વર્ષ અમને એટલે આપણને મંડપ શું કહેવાય મને ખુદ ને ખબર નથી.
હા.
કાપડી બાપુ આવતા હતા ને મંડપ કરતા હતા સુરત બગસરા ક્યાં ક્યાંક કર્યો તેમના ગામમાં.
આપણે મંડપમાં કેવું હોય, એક મોટું
હા હા હા.
ત્યારે એમને એમ બોલાય એ તો એમને અહીં દર્શન
થંભ હોય, લાકડું, મોટો જબરો.
એ દર્શન આ કરાયા હતા.
કરાયા હતા
એ બાપુ કાપડી બાપુ નીકળ્યા ને
કાપડી બાપુ.
હા,
હમ.
પછી પ્રસાદ લેવા વાળી બાપુ હા પાડી કે રોકાઈ.
મોબાઈલ
પછી અમને બેને ફોન કે અમારું ગામ આગળ આવ્યું, અહીંથી અણિન્દ્ર કરણગઢ.
એ આપણે કરણગઢ આવે વચ્ચે. હા
પછી એમાં ફરતું ગોળ હોય, એમાં ચાર ઓલા હોય ને,
પાંચ હોય,
પાંચ, એમાં બેડા મૂકે.
બેડા હોય, નાના મોટા નાના મોટા સોગટ બનાવે, ભગવાનનો શણગાર કરે.
પછી હા, ચોગઠ બનાવે. પછી રામાપીરના ફોટો મૂકે અંદર, ને પછી એનો મુહૂર્ત હોય એ પ્રમાણે છે ને ભક્તો બધાય હોય, મેળા આમ બધી વેચાવા અને બધું આવે, મેળા જેવું થઈ જાય.
નીચે થંભની નીચે હોપારી હોય, હોપારીને ટેક ઉપર ઉભા હોય ને અધરા
ઓછામાં ઓછા હું તો એવો માનું કે આપણને કોઈ ખબર જ નથી કે મંડપ શું કહેવાય, એના પાઠ શું કહેવાય, એના પાઠનું નમન શું કહેવાય,
લાય ખોલી દો. નથી ખોલવું? ગાડીમાં બેસીને ખાવાનું સારું.
ત્યાં અખંડ 8 દી બધા ગામના કોઈ ઉપવાસ
આપણને ખબર જ નથી.
નમન નહીં ખબર તમને?
કરે, હવન
આપણને ખબર આમ તો
અમને તો ખબર,
કરે.
પ્રથા નથી.
અમને કોઈ ન ખબર હોય એમ.
એટલે આમ ઘણી ફેરે ઈચ્છા થાય કે
અમારા એટલામાં એ કઈ થતું જ નથી એમ, એટલે કોઈને
એ ન્યા અહીંયા
ક્યારેક મંડપ હોય
ખબર જ નહીં શું કહેવાય.
આવતો રે
નહીં મેકવા જાય ગ્લાસ.
પણ આપણા જાણીતા હોય ને,
હોય.
હા, જો સરસ ટાયર છે જો.
માનો કે આજે જો આપણે આવ્યા, હવે તમે બોલાવો ને એટલે અમને એક દી બે દી રોકાવામાં દર્શનનો લાભ મળે. પછી બધી આવી ભેડ પાડે, આ બીજા જે હારે મારે હારે આવ્યા હોય એમને આવના હોય ને એને
હા
એમ તો શેરગઢ થી આવે ફોન, આવો આવો.
ખ્યાલ આવે.
શેરગઢ તમારે કેશોદ ની આજુબાજુ.
હા હા હા
હા, આજુબાજુ હોય.
હા, એ અહીંયા તો બિચારા એ માળી છે, અહીં નેજામાં આવે દર વર્ષે.
હા, નિયત છે.
હા
પણ હવે અહીંયા આપણે શું રોડ ઉપરનો આશ્રમ ને હવે નીકળી
હા,
હા,
ના
શકાતું નથી
નીકળાવા.
ના, તો એક દી ત્યાં જવું જોઈએ.
ટેકનોલોજી શેરગઢ
આ હું માણસો બહુ ચાલુ રહે ને.
હા,
ચાલુ ચાલુ હોય એમાં.
રામાપીર
હાલો, જય રામાપીર.
આવજો માં.
હા,
કેટલો એનો ભાવ હે? તો આપણે કંકુમાને દાદાને મળી ને હવે આપણે હિતેશ શું આવવાનું છે? હે,
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. હવે સુરેન્દ્રનગરની વાટ જોવાની છે ને. કેટલા કિલોમીટર? 20 કિલોમીટર જ છે. તો તો મજા આવી ગઈ.
એ આવા લોહીનો કંકુમાં ક્યાં ના છે ને
ફાઇનલી આપણે સુરેન્દ્રનગર પૂગી ગયા. સુરેન્દ્રનગરમાં ટ્રાફિક છે, બહુ નડસ ટ્રાફિક.
બસાને ખાવા દે પાણીપુરી, તું સા પી લે.
તો ફાઇનલી આપણે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી લઈએ, નહીં તો પછી અધ વચ્ચે કોને ગોતવા જવું હે. મિત્રો, હજી તો ઝાખા ઝાખા બોર્ડ દેખાય છે, સરખા બોર્ડ નથી દેખાતા હવે તો.
થાય ક્યાં
હવે જલ્દી આવે ને તો સારું હો. રાજકોટ નું ચોટીલા નું ને એવું.
ચોટીલા ગયા તા, કીધું ચોટીલા નીકળે. હા, એને કહેવાય.
આમ તો કાઢી નાખ્યું દાંત વેદા તો દાંત કેવા
આપણે હે ને જો અહીંયા જમી લીધું છે, બહુ મજા આવી અહીં જમવાની.
હા, તો અમે ઓલું જોઈએ.
આપણું હતું ને એટલે કાઠિયાવાડી, એટલે
મારો છોકરો તો કાઠિયાવાડી છોકરો.
આ કાઠિયાવાડી છોકરો બાંધે જો. એ મારા મમ્મીને કઈ કેતો ને. હા
મને તો મારી નાખે.
સાંભળે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાલો બધું કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો મિત્રો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ. ફાઇનલી મિત્રો આપણે કેશોદમાં એન્ટ્રી થઈ ગયા એટલે મજા જ આવી ગઈ હો. હવે બસ ચાવી ગોતી જ લીધી, હાથમાં જ છે. જલ્દી પૂગી જાય એટલે બસ ઘરે. એમ બહુ એટલે બહુ ઊંઘાઈ આવી.
એમ કેમ બેઠો ભાઈ? એવું છે, અમારા હાર્દિકભાઈ જો અમારે હવાર દીના રિહાય છે, કેમ કે એને છે ને સાયકલ લેવી છે. કાંઈ નહીં, હારું આપણે લેવાની છે. જો હું સાયકલ લાવી તારા હાટુ, જો તો કેવી મસ્ત છે, નાની એવી સાયકલ લાવી તારા હાટુ. જો એક વખત જો. ઈ નહીં, ઈ નો હોય હાર્દિક, આમાં છે ને આમાં આ લગારાય, ઈ એમાં છે ને પડ્યા હોય ને તો હાથ પગ ભાંગી જાય કાના. કાંઈ નહીં, હારું તો આપણે જાય મોટી સાયકલ લેવા બીજું. હાર્દિક, એમ
તો મિત્રો અત્યારે વાગ્યા છે 1 ને આપણે 1 વાગે નીકળ્યા હતા અને 1 વાગે જ પૂગ્યા બરાબર. તો અત્યારે બહુ એટલે બહુ થાક લાગ્યો અને ઊંઘ એવી જ આવી, ક્યારે આવી ગયું કેશોદ કાંઈ ખબર જ ન પડી. હવે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે મળશું.